છે. અમદાવાદ બોલાવીને પંદર હજાર રૂપિયા દીધા છે, ભરેલા છે. ને પાછા બીજી વાર ફોન આવ્યો તો મને કીધું પૈસા ન આપો, તમને છૂટા કરી.
મારું નામ પરમાર દિનેશ છે. મને અમદાવાદ બોલાવીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોયા નથી ને પૈસાની માંગ કરેલી છે. આ રીતના પૈસા માંગ્યા, ન દીધા તો મને છૂટો કરી દીધેલો આવેલ છે.
હું દસ તારીખે અમદાવાદ ગઈ હતી, ત્યાં મારા ડોક્યુમેન્ટ લીધા અને પછી મારા પાછો ફોન આવ્યો યોગીનો. મને એમ કહે છે કે તમે ડોક્યુમેન્ટ બરોબર નથી આપ્યા, તમને સસ્પેન્ડ કરવામાં આવે છે, તમે પૈસા આપશો તો તમને હું હાજર કરી, નકર તમે સસ્પેન્ડ, તમે નોકરી પર ન આવતા.
હું દયાબેન રાણાભાઈ પરમાર, હું અમદાવાદ ગઈ હતી તો મને એમ કીધું હતું કે તમે પેમેન્ટ મને સત્ર પંદર તારીખે હું પેમેન્ટ કરું છું, સોળ તારીખે પેમેન્ટ મારામાં આવી જવું જોઈએ, નહીંતર અમે સત્તર તારીખે નીકાળી દેવું. તો અમને સત્તર તારીખે નીકાળી દીધા છે, છૂટા કરી દીધા છે.